તળાજા નગરપાલિકાના પૂર્વ નગરસેવકને મારામારીમાં હત્યા થતાં ખળભળાટ મચી જવા પામ્યો છે. આ બનાવની જાણવા મળતી માહિતી મુજબ ભાવનગર જિલ્લાના મહુવા ખાતે ગત રાત્રિના સમયે કોઈપણ બાબતને લઈને બોલાચાલી બાદ મારામારીનો બનાવ બન્યો હતો. આ મારામારીના બનાવમાં કેટલાક વ્યક્તિઓને નાના મોટી ઈજાઓ પણ થવા પામી છે. જો કે આ મારામારીના બનાવમાં તળાજાના પૂર્વ નગર સેવક સુનિલ ચૌહાણને ગંભીર ઈજાઓ થતાં તેઓને હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. આ દરમિયાન રસ્તામાં જ તેમનું મોત થયું હતું. જોકે તેમને ગંભીર ઈજા થયેલ હોય તેઓને તળાજા સરકારી હોસ્પિટલ ખાતે મોડી રાત્રિના સમય દરમિયાન લાવવામાં આવ્યા હતા. આ બનાવના પગલે મોટી સંખ્યામાં રાત્રિના સમયે લોકો પણ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. બનાવની જાણ થતાં તળાજા પોલીસ અધિકારી પણ સ્ટાફ સાથે હોસ્પિટલ ખાતે દોડી આવી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. જોકે આ બનાવમાં સુનિલ ચૌહાણની હત્યા કરનાર આરોપીઓ કોણ કોણ છે અને શા માટે હત્યા કરવામાં આવી છે એ બાબતની કોઈ ચોક્કસ માહિતી પ્રાપ્ત થઈ નથી. વધુ વિગતો માટે રાહ જોવી રહી.